બેસી જાય કોયરા રોટલા શાક કોઈ ઝાડુ પોતા લગાડ્યું એવું બધું કર્યું ત્યાં જઈને. ક્યાંક એક આશ્રમ ગોતીને વયા જાય, બીજું કઈ ન થાય. એમાં બે સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. દાયરાને દાયરો બધો મજામાં. અટાણે વાગી ગયા હવા આઠથી સાડા આઠ જેવું થઈ ગયું છે. ને કામકાજની વાત કરીએ તો મિત્રો ફાઇનલ ઘેરે કામ થઈ ગયું. એક હીરામણ ને એક ઠામ બાકી છે. વાહિંદા નાખી દીધા. વાહિંદા નાખીને પછી ફૂલગર ગયા દૂધ દેવા. ને મને કહેતા ગયા કે તું એક ક્યારો વારી આવજે. પેલા જાતું આ હેઠેથી ઓલા હેઠા સુધી પાણી હરોહર ને મોઢા ઘરે ઉરિયા હે ને ઘડીકમાં ક્યારો ભરાતો ને પછી પહેલેથી પારિયું રાખ્યું ને વસારે પારિયું નાખલ છે, ત્યાંથી પાછું ચાલુ કરી દીધું. એક ફેરે એમ કે ઉરિયા નાખીએ ને તો વેલરું પી જાય ને પારિયું કરી નાખીએ તો પછી હાટે હરોહર મૂક્યું તો મિત્રો આવી ગયું પાણી ઢોકળું ને ક્યારો વારી લઈ ને પાછા વળી ભાગી ઘેર ને હીરામણને કરીએ. નાસ્તા સુરત દાદા અટાણે દેખાણા છે મોડા મોડા. હવે એવા વાદળા થઈ ગયા ને ઢાકલા જેવું, એટલે ટાઈટ વધારે લાગે. ચાલો પાણી આવી ગયું ઢોકળું, નકર ઓલે હેઠેથી ભીહું બાંધીએ ને ત્યાં હેઠો પૂરો થાય એટલે પાણી ઘડીકમાં પૂગતું જ નહીં. ને આ છે વસારે ધોરિયો, એટલે અહીંથી એ સારું ટૂંકું કર્યું કે વહેલું વહેલું પી જાય. ચાલો મિત્રો ક્યારો ભરાઈ ગયો. એક હું વારી લે ક્યારો તો આગળ ફૂલગર આવતા રહી.
રામ રામ ને સીતારામ મિત્રને બધાને. હીરામણ ત્યાં થઈ ગયો, હીરાવી લઈએ. દેવલે કાલ જલેબી લઈ મારા હાટો જલેબી ને ગાંઠિયા નાસ્તો કરી લઈએ.
જલેબી ને ફાફડા.
ફાફડા રાજવીર હાલીએ ફાફડા જલેબી એક ગુસરો તલે
હા, ધીરુભાઈ ને જો બધીને નાસ્તો આપ્યો, દૂધ દઈને આવ્યા, ટાઈટ ચડી ગઈ.
ધીરુભાઈ મીઠું મોટું કરાવ્યું,
મેં કીધું સા બનાવવાનો આપણે કઈ ટાઈમ નથી. ધીરુભાઈ થોડોક નાસ્તો કરી લ્યો તમે.
જલેબી નાસ્તો કરી લીધો. એટલે એક તાલે ગુસરું એક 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 લાજમી ઉપર આવી હતું.
અમે રાજવીરી બધા નાસ્તો કર્યો.
તારે આવી છે તો તારે
આપણે તો હાલે, મને ભાવે મિત્રો જલેબી બહુ ભાવે મને.
તો હાલ જલેબી ખાઈ લે પછી.
રોટલી બનાવી પછી નિરાંતે.
હળો તો ગાંઠિયા ખાઈ લે, બીજો જલેબી.
તો મિત્રો વાગ્યા અટાણ સાડા દસ, હીરામણ કરી લીધું, હીરામણ કરી અને ઠામ ઉટક્યા ને આજ તા એવી ટાટ છે, ઘડીક થાય ને તા ઢાકલું થઈ જાય ને ઘડીક થાય તા તડકો નીકળે, હવે કાતરા જેવું થઈ ગયું. સ્વેટર કાઢવાનું મન થતું નથી મિત્રો. ધીરુભાઈ ને નીતિને થોડો થોડો નાસ્તો કર્યો, એક વખત ચા પીવરાવ્યો ને ખીલા ઓલા મારે પતરા ન ઉડે ઈ હારું. ને અમારે બનાવવાનું છે મિત્રો આજે ઊંધિયું. ઊંધિયામાં આપણે બે વસ્તુ વેસાતી લીધી, બટેટા અને વટાણા. બાકી બધું ઘરનું છે. હરગવાની હિંગુ છે, પાંદડી છે, સોરા છે, ધાણા ભાજી છે, રીંગણા છે અને ગુવાર છે. બે વસ્તુ ઘટે મિત્રો, સફેદ વાલ અને ફૂલકોબી. હજી બીજું કંઈક ઘટતું હોય પણ મને કંઈ યાદ નથી આવતું. તો બનાવવાનું છે મિત્રો ઊંધિયું. તો ફટાફટ કરીએ તૈયારી. ને આ છે મેથી, ગોટા બનાવવા સારું લઈ આવ્યા. એ અમારે મેથી હજી કંઈ ઝીણકી ઝીણકી છે, અમારે તો કંઈ બહુ મોટી નથી. પાડો હોય ત્યાંથી એને બિસાડાને ક્યાંક ક્યાંક હતી થોડી થોડી, પછી ત્યાંથી હું ખૂટી આવી. મને કંઈ ઓહાણ આવ્યું ને નકર તો હું રાણા વાવથી કાલે લેતી આવે. ને સા પાણી હજી ધીરુભાઈને દેવા જવા જોઈએ, સાડા દસ થઈ ગયા એટલે સા પાણી પીવા જોઈએ. એને નાસ્તો ન હોય ને તો હાલે મિત્રો, પણ સા પીવો જોઈએ, બીજું કંઈ નહીં. તો હાલો ફટાફટ મંડીએ ઊંધિયું બનાવવા. કટિંગ કરી નાખી બકાલું બધું. હાલો મિત્રો, આપણે ઊંધિયું બનાવવાનું છે તો શાકભાજી બધી મોરી અને કમ્પ્લીટ કરી લીધી. અહીંયા મેથીના ગોટા પણ કમ્પ્લીટ કરી લીધા મેં. અહીંયા તેલ મૂકી દીધું, ગોટા તરી લઈએ. અહીં અહીંયા શાક વઘારવાનું છે તો એક ગેસ ઉપર શાક, એક એક ગેસ ઉપર આપણે ગોટા તરી લઈ. અને આને મિત્રો બાફવાનું હોય પણ આમાં પ્રોસેસ બહુ લાંબી થઈ જાય. ડાયરેક્ટ શાક વઘારી નાખવાનું ને ગોટા તરીને જરીક ઠરી જાય ને એટલે પછી આમાં નાખી દેવું અને બેથી ત્રણ સીટી કરી નાખ્યું. ચાલો મિત્રો ફટાફટ તરી લઈ ને ધીરે ગેસે તરવાનું હોય, ન કરતા કાસુરી અંદરથી. હાલો મિત્રો, તો તેલ પણ આવી ગયું, શાક વઘારી નાખી. હવે સેલો સેલો ઘાણવો છે આ ગોટાનો, તો બધાય સોઆ હા કરી દઈએ એટલે એક હારે સડી જાય. ને આપણે રાખ્યો સમસો ઝારો રાખ્યો નથી મિત્રો. તો આવી ગયો અહીં તેલ, રાઈ જીરું નાખી દઈ એટલે એ પણ કકડી જાય. ને નાખી દઈ મરચું, બાદિયા, લવિંગ, તાજપત્ર. એક ઘાણવો તો મિત્રો મસ્ત સડી ગયો. આમાં તેલ થોડુંક આપણે તેલનું મોણ નાખીએ ને તો પોસા થાય. ધાણા ભાજીને થોડીક મેથી ઓછી થાય પણ એ તો હાલે. હવે આપણે ક્યાં ને મિત્રો રેસીપી દઈ ને અટાણે શિયાળામાં જ બધી શાકભાજી ને બધી હોય ને એટલે આ બધી ઊંધિયું બનાવવાની મજા આવે ને ખાવાની મજા આવે. બાકી ઉનાળામાં બધી આ શાકભાજી એટલી ન હોય.
ચાલો મિત્રો, શાક વઘારી નાખીને આમાં હું હું શાકભાજી ઘટે ને એ મને કોમેન્ટ કરીને તમે કહેજો, વઘાણી નાખી દઉં. દૂધી ઘટે, ફૂલકોબી ઘટે, ઘણું ઘટે આમાં મિત્રો. હજી આપણે હાજરમાં હતું ને એ બધું બનાવ્યું, એ બધી શાકભાજી આપણે નાખી આમાં. હાલો મિત્રો, હમણાં બપોરા તૈયાર થઈ જાય છે બધા. હાલો ઊંધિયાનું શાક ખાવા. ક્યાં ના દુબારો
ભાવે ભાવે સાવ હોવો જોઈએ.
તમને ત્યાં દઈ દઉં કે
હા, અહીં પીવાય નીતિને જાવ.
આલ્યો દેતા આવો તો. પાણી પીધું ને તેન? આજ તો હવે એવી ટાઈટ છે કે કઈ ઘટે નહીં. અગાહી છે ને ભાઈ ધીરો,
બેઠાડું જીવન થઈ ગયું ને લાગે તમને.
હું બેઠાડું જીવન થઈ ગયું. આનું કરવું હું મિત્રો? હવે આમાં બીજું કઈ ન થાય.
આપણે કાંઈ નથી લાગતી.
ક્યાંક એક આશ્રમ ગોતીને વયા જાય, બીજું કઈ ન થાય. એમાં બેસી જાય, કોઈરા રોટલા શાક, કોઈ ઝાડુ પોતા લગાડ્યું, એવું બધું કર્યું ત્યાં જઈને. હા, ઝાડુ પોતાની તે બીજું શું કરવું આપણે મિત્રો?
રકાબી
ગમે એટલું કામ કરતા આપણે કિંમત નથી કરતા. કરવું હું તમે કી કયો આને બધાયને
અહીં હે તો ખીરા
ફેર હારા છે ક્યાં?
ક્યાં
આ ઓલે
ઢોકણું જ અહીં.
રાખે
મૂકી આવ્યા આ નણંદ મૂકી આવ્યા ગોળી
હા,
તો કોઈ રાખે કરીએ, બીજું કઈ ન થાય.
હતી ભાઈ.
ભર દી હું થોડા થોડા, બીજું કામ.
ભરવાના શું હોય ને, આપણે કામ કરીએ એટલે રાખે.
દસ હજાર પર દસ હજાર ભરવો.
દસ હજાર કિંમત કરો ને તો વાંધો ન આવે. એટલે હવારના એટલું કામ કરીએ તો કે તમારે ઘેર બેઠા બેઠા તમને ટાઈટ લાગે, કરવું કાવાનું. આ બીજી ફેરે ધીરુભાઈ શા બનાવ્યો કે નથી બનાવ્યો? એક ત્રણ વાગે ઉઠ્યા ને તૈયાર પાછો અટાણે પાંચ થઈ ગયા મિત્રો.
બે ત્રણ દાતા બનાવ્યા પછી કઈ
શા હવારે ત્રણ વાર બનાવી દીધો, હવારે બે વાર, ત્રણ વાર હું પછી શાક મસ્તીનું બનાવીને ખવડાવ્યું બધાને. તઈ તો નીંદરું કરતા હતા હા ઓલાની ઘોડે
નિંદા સડી ગઈ તો શાકનો હાર હતો ઊંધિયા કમ્પ્લીટ થઈ ગયા પીલા લાગી.
ને ખીલા લાગી ગયા મિત્રો. આ તો બધા મારે મારે આ બધી કઈ કદર કરતા જ નથી કઈ મારા કામની કે કહેવાય નહીં. હું તમને કાયમની માટે બતાડું, જા એક એક લાઈનમાં તેર તેર ખીલા આવ્યા ને હવે સેલી લાઈન છે ને ધીરુભાઈ,
ઓળ પાડી તો ખીલા
આટલો ઊભો રાખીને ચડાય પાછું
છેલ્લી હો.
સેલી છે હવે.
ખીલા નાખ.
હવે પાંચ કે સો ખીલા આવી, ખીલાનું કામ પૂરું ને હજી મિત્રો ગમાણું આવી આમાં. ઈ તો હજી કોઈને કેદી થાય ગમાણું તા કર્યા પતરા સડી ગયા તો એટલું તો કામ થઈ ગયું. પછી આ હજી ભરતી કરવાની છે, ઓલી બાજુ ભરતી બાકી છે, ઘણું હજી કામ બાકી છે આમાં.
તો મિત્રો વાગ્યા અટાણે પાંચ, સા પીવરાવી દીધો ધીરુભાઈને. અમે જઈ બે મા દીકરી વાઢી વાઢવા. એ કામ કરતા કરતા એ કહે કે તમે કઈ કરતા નથી. પાંચ વાગ્યા ને તોય પણ એમ થાય કે કેમ હાંસ પડી ગઈ હોય, હાવ ઢાકલું કાતરો થઈ ગયો. વરસાદની આગાહી છે. હાલો મિત્રો પૂગી ગયા, બેગ બથડી તો વાઢ્યું લાગે ફૂલગરે આવ્યા હે. તો હાલો મા દીકરી પૂગી ગયું વાઢ્યું વાઢવા. બે ભારી વાઢી લઈ આજ તો કૃષ્ણ છે, એક ભારી કૃષ્ણ ઉપર લે, એક ભારી હું ઉપર લે. આ બાજુ બેગ બથું વાઢલ છે, ફૂલગર વાટતા હે. ત્રણ વાગ્યા સુધી લાઈટ રહે ને એટલે જાજુ નહીં વાઢવું પડે, એક ભારી વાઢવી જ પડી હે. જ્યાંમાં મોટું મોટું વાઢી લીધું ને જીનકું જીનકું બધું રાખી દીધું, એટલે પાછો વાઢ આવી જાય. ને અટાણે હિયારામાં વાઢ્યું બહુ વધે નહીં ને વાહે કઈ વાટ છે નહીં. આ બધું વઢાઈ ગયું છે, એમાં ક્યાંય હજી બહુ વાઢ નથી. ઉનાળામાં ને ચોમાસામાં બહુ વાઢ્યું થાય. જ્યાં બધા કરસા ઊભા, હવે તો કુંજાણી કેદી થાય મિત્રો. હાલો ફટાફટ મંડી વાઢવા, કૃષ્ણા વાઢવા મંડી.